અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામે ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર શિવશક્તિ હોટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર આવેલા નાગેશ્રી ગામે શિવશક્તિ હોટલ ખુલ્લી મૂકતા કોહિનૂર ગ્રુપના માલિક ધીરુભાઈ વરુ, જાફરાબાદના નાગેશ્રી ગામના વતની ધીરુભાઈ વરુ દ્વારા શિવશક્તિ હોટલ ખુલ્લી મૂકવામાં આવી, જેમાં રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર તેમજ સાધુ સંતો ભૂદેવ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત નાગેશ્રી ગામને શાંતિ રથ પણ અર્પણ કરવામાં આવ્યો. શિવશક્તિ હોટલમાં પગપાળા ચાલીને જતા યાત્રિકો માટે નિઃશુલ્ક રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી, જેમાં જાફરાબાદના રાજુલા, સાવરકુંડલા સહિત કાઠી સમાજ, ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રણમાં ઉડે રેત, હજી બાજી છે તારા હાથમાં, ચેત નરતું ચેત.
રિપોર્ટર કાળુસા કનોજી, જાફરાબાદ, અમરેલી.
આ સૂત્રને ચરિતાર્થ કરવા માટે મારા વડીલ મિત્ર એવા દિલુભાઈ અને એમનો પરિવાર આજે જુદા જુદા ચાર જેટલા કાર્યક્રમો અહીંયા કરી રહ્યા છે. કાર્યક્રમોમાં ઉપસ્થિત પ્રાતસ્મરણીય પૂજ્ય ભક્તિરામ બાપુ, પૂજ્ય ઉર્જા મૈયાજી, પૂજ્ય અમરદાસ બાપુ.
ચતુર્થ કાર્યક્રમ પ્રસંગે મંચ પર બિરાજમાન પૂજનીય વંદનીય ભક્તિરામ બાપુ, અમરદાસ બાપુ, ઉર્જામૈયા, તુલસીશ્યામના ટ્રસ્ટી.